સુરતના અડાજણ વિસ્તારમાં હત્યા કરવામાં આવી હતી. દેવી પૂજક પરિવારના યુવકની હત્યા થઈ હતી. દસ મહિના અગાઉ બીજાની પત્નીને ભગાવી જવામાં આવી હતી. આ અંગત અદાવતમાં હત્યા કરાઈ હતી. રવિ અને રાજુ હત્યા કર્યા હોવાનો આરોપ મૂકવામાં આવ્યો હતો. હાલ સમગ્ર હત્યાને લઈ અડાજણ પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. બીજી તરફ હત્યાના આરોપીને ઝડપી લેવા પોલીસે શોધખોળ શરૂ કરી છે. મૃતક જયંતિભાઈ કાળુભાઈ દેવી પૂજકના ભાઈ દિનેશભાઈ કાળુભાઈ દેવી પૂજકે કહ્યું કે દસ મહિના અગાઉ મારો વચેટ ભાઈ સામેવાળીની પત્નીને ભગાવી ગયો હતો. આઠ મહિના સુધી સામેવાળા કહેવા આવતા હતા. એકવાર શોધી લાવ્યા તો કહ્યું કે અમારે જોઈતી નથી. બાદમાં તે નાસી ગઈ હતી, જેથી ફરીથી એ ધમકી આપતા હતા, પત્નીને નહીં લાવે તો તારા ભાઈને કે તને મારી નાખીશું, એવી ધમકી આપતા હતા. ગતરોજ ધમકી આપ્યા બાદ પતાવટ કરવા માટે બોલાવ્યા હતા. રાજુ, રવિ, તેમના સંતાનો અને જમાઈ સહિતના છ જણ આવ્યા હતા. તેઓ ઉપાડી ગયા મારા ભાઈને. પછી હું અડાજણ પોલીસ સ્ટેશને ગયો હતો. ત્યારબાદ રાંદેર, અડાજણ અને જહાંગીરપુરાની પોલીસની ગાડીઓ આવી હતી, પરંતુ મદદ કરી નહીં. પછી અમારી તપાસમાં મારો ભાઈ અધમુઓ થયો હોય તેવી હાલતમાં મળ્યો હતો. હાથની આંગળીઓને ઈજા હતી, સાથે જ મૂંઢ માર વાગ્યો હતો. અમારી હવે એક જ માંગ છે કે વસ્તુના બદલે વસ્તુ, એટલે કે ન્યાય મળે તેવી પોલીસ પાસે માંગ છે.
દિનેશભાઈ કાલુભાઈ દેવી પૂજક.
જે ભાઈને ઘા માર્યું એ ભાઈનું શું નામ છે?
જયંતિભાઈ કાલુભાઈ દેવી પૂજક.
કેવી રીતે ઘટના બની આ?
હવે સાહેબ, આ કરીબન દસ મહિના પહેલાંની વાત છે. દસ મહિના પહેલાં એક કામ થઈ ગયેલું એવું કે એકાબીજી ઓલા મારા ભાઈ વચેટવાળો રહ્યો, એ લોકો એમની બૈરીને, એમના છોકરા, એમના ઘરની બૈરીને ભગાઈને લઈ ગયેલા. બંને હારે હારે ચાલ્યા ગયેલા. એના માટે કાળી વિદ્યા કરી નાખેલી મારા ભાઈને. તો પછી એ લોકો ગોતતાટમાં લાગ્યા, ગોતમાં લાગ્યા લાગ્યા લાગ્યા, કરીબન આઠ મહિના થઈ ગયા. તો આઠ મહિના પછી એ લોકો ઘડી ઘડી આવતા હતા રોજે કહેવા કે ભાઈ, ક્યારે મારી બૈરી લાવે, ક્યારે લાવે? તો એકવાર મારા ભાઈ શોધ કરીને મારા માતાજીનું જોવરાઈને લઈને આવ્યા. લઈને આવ્યા તો કે આ બૈરી અમારે જોઈએ નહીં, જા ત્યાં મૂકીને આવતું, લઈ જા તારી હારે હારે. તો એને બૈરીને હાથો હાથ આપીને મૂકી દીધી. હાથો હાથ આપી દીધી, ત્યાંથી બૈરી ભાગી ગઈ. તો ભાગી ગઈ તો એ લોકો એમ કહે છે કે તું ગોતીને આવ, ગોતીને તું તારા ગામ લઈ જા, અમે આવું કહેતા બોલાવશે. એ વાતચીત થઈ. તો બીજા દાડે મારા ઘરે આવ્યો મારો ભાઈ. બીજા દાડે મારા ઘરે આવ્યો તો એ લોકો રાતે સાડા નવ નવ વાગે આવ્યા ધમકી દેવા કે મારી બૈરીને નહીં લાવે અગર ગોતીને તો અમે કંઈ બી કરું તારા ઘરવાળા. પહેલાં તો મારા ભત્રીજાનું બંનેનું નામ લેવા માંડ્યા કે તારા ભાઈ નહીં મળે તો તારા ભત્રીજાને એમને એ લોકોને મારીશ, કે અથવા તારા ભાઈને મારીશ, અથવા તને મારીશ, કોઈને કોઈને મારશું અમે. તો એવી ઘટનામાં એવી લપ થઈ લપ થઈ અડધો કલાકમાં પતી ગઈ. અડધો કલાક પછી ઘરે ચાલ્યા ગયા. ઘરે ચાલ્યા ગયા, સાડા બાર વાગે પાછો ફોન આવ્યો એનો. સાડા બાર વાગે ફોન એવી રીતના આવ્યો કે આપણે પતાવવાનું છે, પાંચ દસ મિનિટ તમે આવી જાઓ તો હું તમારા ઘરે આવું. તો મારા ભાઈ કે અહીંયા નહીં આવો, હું તમારી પાસે આવું છું બહાર, તમે મળો. એમાં છ થી સાત જણ રિક્ષામાં બેસીને આવ્યા. એક હતા રાજુભાઈ રવિભાઈ એનો છોકરો, એક રાજુભાઈ ભુરિયાભાઈ એનો છોકરો, એક એનો જમાઈ. એ લોકો બધા આવ્યા. આવીને ડાયરેક્ટ મારા મમ્મી વાંહે દોડતા દોડતા આવ્યા એના પાછળ, તો ડાયરેક્ટ રિક્ષામાં ખેંચીને બેસાડી દીધો, મોબાઈલ ફેંકી દીધો.
તો મારા મમ્મી રિટર્ન મારી પાસે આવ્યા, તો હું કપડાં પહેરીને ગાય ગાયમાં એની પાછળ પાછળ ગયો તો મહિલા નહીં મળે. તો અહીંથી અડધા રસ્તેથી વચ્ચે વળીને હું પોલીસ ચોકી ગયો અડાજણમાં. અડાજણ પોલીસવાળાએ કોઈએ જવાબ નહીં આપ્યો. મને કે કાં લઈ ગયા હતા? કે જહાંગીરપુરા. તો જહાંગીરપુરા છે કાં સો નંબર કર્યો, સો નંબર કર્યો તો સો નંબર કર્યો તો દસ પંદર મિનિટ અડધો કલાક પછી ગાડી ત્યાં આવી. એ અડાજણવાળી બી આવી, રાંદલવાળી બી આવી, જહાંગીરાબાદવાળી બી આવી, ત્રણે ત્રણ ગાડી આવી. પણ એ લોકોએ કોઈ સારી વાર બરોબર કરી નહીં, ખાલી આંટા મારી મારીને ચાલ્યા ગયા, નહીં ગોતસાત કરી નહીં કંઈ કરી. અમે ટોર્ચ લઈને ગોતતા હતા એમને. તો અમે દસ પંદર મિનિટ પછી ચાલ્યા ગયા તો મારા માથે ફોન આવ્યો ચાલુ ગાડીમાં. મેં કીધું ચાલો પોલીસ ચોકી રિટર્ન જઈએ. તો ગાડીમાં ફોન આવ્યો મારા કોઈ અંજાની અમારા ઘરની બાજુમાં રહે કે ભાઈ તમારા ભાઈને, દિનેશભાઈ તમારા ભાઈને અહીંયા મારીને અધમરતો કરીને નાખી દીધો. તો ગાય ગાયમાં સ્પીડમાં હું ગાડી ચલાવીને આવ્યો તો મારા ભાણિયા ઉચકીને એને ઘરે મેં પાણી બાણી પીવડાય. તો હું આવ્યો તો એ આવી રીતના ઘટના બની ગયેલી. એને અમુક માર મારેલો, અહીંયા ઘાવ મારેલો છે, બે આંગળી બી કપાઈ ગયેલી છે. એવી રીતના ઘટના બની.
મારવાવાળા કેટલા જણા હતા?
મારવા જો આ ત્રણ જણને હું ઓળખું છું, પણ હતા છ થી સાત છ જણ હતા.
જે મરી ગયા એનું ઉંમર કેટલા વર્ષ હતું?
બેતાલીસ વર્ષ.
શું કામ કરતા હતા?
એ ખેતીવાડીનું કામ કરતા હતા. કામ પહેલાં અહીંયા રહેતા હતા, પણ પાંચ વર્ષથી ત્યાં ત્યાં છે, એમની ફેમિલી છે ત્યાં, ખેતીવાડીનું કામ કરતા હતા એ લોકો.
હવે હવે શું માંગ છે તમારું?
હે
હવે શું માંગ છે તમારું?
અમારો માંગ અમારી માંગ તો એ છે કે આ વસ્તુના બદલે વસ્તુ મળે તો હું તો તૈયાર જ છું, પણ એ બધું કાર્યમાં નથી કરું. મારે મારી નાતમાં અમને લઈ જવાના છે, પણ તમે સખ્તી સખ્ત કાર્યવાહી કરો. પોલીસને એમ કહું કે આ કદમ જે મારી હારે ઉપડ્યો છે અત્યારે તો બીજા હારે ન ઉચકાય, સમજ્યા સાહેબ? અત્યારે આ ઘટના મારી હારે બની છે. અત્યારે મારો બાપ ચાલ્યો કે અમે પચાસ જણ નાખી વસ્તી છે, સાચવવાળો એ એ નથી અમારી. તમારી હાલત અત્યારે હું થવાની મને નથી, બરાબર નથી. મોટો બી મારી હારે કે નથી વચેટવાળો બી, એકલો હું છું. અત્યારે હકીકતની વાત તો મારી મમ્મીને બી આ નથી કીધી મેં કે આ ઘટના ઘટી ગઈ છે. એવી રીતના મારી હાલત છે. હું કેવી રીતના અત્યારે શું મને ખુદને ખબર છે. આ ઘટના કોઈની હારે નહીં, મેં સખ્તી સખ્ત અમને સજા આપો. આમાં નહીં ને પચાસથી સાઠ જણ જોડાયેલા છે અમારી સમાજના, જે કોઈ આ ખોટા કામ કરે છે, ખોટી બતાવે છે, બધી નાતનીને બધી બધી ખોટો દંડ બતાવે છે, પાંચ પાંચ લાખ, એકાવન બે એકાવન લાખ એવા દંડ બતાવ્યા છે અમને. મારી પાસે પ્રૂફ છે એનું, એનું એ વોટ્સઅપ કરેલું છે મને, એનું બધું પ્રૂફ છે મારી પાસે. કોસાડ અમરોલીમાં મિટિંગ થઈ હતી આજથી ત્રણ દાડા પહેલાં. મારા ભાઈએ બધો સમશીલો કરેલો, પાંચ દાડા પછી અમને જવાબ દેવાનો હતો. જે એમને પૈસાનું કીધું એ બી અમે આપવા તૈયાર હતા, તો બી આ લોકો હાથે રહીને એવું કહ્યું એ ગામથી પતાવટ કરવા આવ્યા. છોકરાને ખેતીવાડી મૂકીને, ખેતીવાડી બી એમનામ છે, એમ એ મજૂરી કરીને ટેમ્પો હકાઈને એમનું કામ કરતા હતા, ખેતીવાડી કરતા હતા એવી રીતના સાહેબ.
Bureau report, L K Star News, Surat.